રાજ્યમાં આર્થિક સંકળામણને કારણે વધુ એક પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો હતો. મૂળ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના અને સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં પરિવાર સાથે રહેતા વિપુલભાઈ રવજીભાઈ પ્રજાપતિ, જેઓ હીરા કારખાનામાં તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ધંધામાં આવેલી મંદી તેમજ શેર બજારમાં કરેલા રોકાણમાં ખોટ જતા આર્થિક સંકળામણમાં આવી ગયા હતા. ઉપરાંત પત્ની સરિતાબેન પ્રજાપતિને રહેલી માનસિક બીમારીમાંથી કંટાળી આપઘાત કરવાનું નક્કી કર્યું હતું. બાજુમાં રહેતા પડોશીઓને બાગ બગીચામાં ફરવા જઈએ છે અને ઘરે પરત આવતા મોડું થશે તેવું કહી નીકળી ગયા હતા. ઘરેથી નીકળ્યા પછી પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો હતો. વિપુલભાઈ રવજીભાઈ પ્રજાપતિ, જેઓ હીરા કારખાનામાં તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા શખ્સે પત્ની અને પોતાના બાળક સાથે તાપી નદીમાં કૂદી મોતને વહાલ કર્યું હતું. એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થતાં સમગ્ર સુરત જિલ્લામાં ચકચાર મચી જવા પામી હતી.
આજરોજ તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ એક જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે અ, ટીંબા ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજ અ, ની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે. જે બાબતે ઘટના સ્થળે કામરેજ પોલીસ સ્ટેશન તાત્કાલિક પહોંચી જઈ બોડી અ, ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ. થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ, જે તમામ લાશને અ, તાપી નદી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે. સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી અ, મરણ જનારના બાઇક તથા ચપ્પલ મળી આવેલ છે.